વિસ્તારમાં વિસ્તારમાં લાગી લાગી વિકરાળ વિકરાળ આગ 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 મચ્છી સુકવણીના વાડામાં ઇલેક્ટ્રિક સર્કિટથી લાગ્યા બાદ બે ગેસના બાટલા ફાટતા આગે સ્વરૂપ ગોટે ગોટા અને આગની લોકો લીધી કાચા બે મકાનો બળીને ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પહોંચ્યા ઘટના

આગ લાગી શોર્ટ સર્કિટથી આગ લાગી અને આગ ભુજાવવા માટે થઈને ધારાસભ્યશ્રી હીરાભાઈ સોલંકી અને ફાયર ફાઈટર સિન્ટેક્સ કંપનીનો અને નર્મદા કંપનીના બેય ફાયર ફાઇટર આવી અને આગ ભુજાવવાનું તાત્કાલિક કામ શરૂ કર્યું અને આગ કાબૂમાં આવી ગઈ અને અહીંયા માંડવામાં લાગી ભાઈ લક્ષ્મણભાઈ અને શંકરભાઈ બેના માંડવામાં લાગીને બીજો માંડવો એક તોડી નાખ્યો એટલે બચી ગયા બીજા તોડી નાખ્યા જેને નુકસાન થયું અને આમાં ડીઝલ હતું અને મચ્છી હતી અને એને સૂકી મચ્છી ને ઘરવખરી બધી હળગી ગયું અને આ એક ઘટના એવી છે કે જાફરાબાદની અંદર નગરપાલિકાની અંદર બાર વરસ થઈ ગયા અને બે ફાયટર નાનો ને મોટો બે બંધ પડ્યા છે તો સરકારશ્રીને વિનંતી છે કે આ જાફરાબાદમાં ચોથી આગ છે ખારવા સમાજની અને આ ચોથી આગની અંદર લાખોના ઝાડને બધી બળી ગયું છતાં ફાયર ફાઈટર જાફરાબાદની અંદર નથી તો જાફરાબાદને આજે બાર વરસ થઈ ગયા હોય તો નવું ફાઇટર આપી અને તાત્કાલિક ધોરણે અમે હીરાબાઈની રજૂઆત કરીશ અને ઉપર લેવલે કરશું અને સરકારશ્રીને વિનંતી છે કે જાફરાબાદમાં ફાયર ફાઈટર જલ્દીમાં જલ્દી ગ્રાન્ટ પાસ કરી અને નવું ફાયર ફાઇટર આપે એવી અમારી વિનંતી છે તો માછીમારોમાં શું છે કે તાત્કાલિક આગ લાગવાના બનાવો બને છે કે ઝૂપડા ઉપર પતરા હોય પણ સાઈડમાં બધા હોય એટલે માણસો અંદર બે તો બ્લાસ્ટ થયા આપણે ગેસના બાટલાના તો એના હિસાબે વધારે આગ પણ બે પબ્લિક આવી ગઈ અને તાત્કાલિક માણસોએ આ ઝૂપડા બે ત્રણ હતા માંડવા એ વિખેરી નાખ્યા એટલે તાત્કાલિક આપ આગ કાબૂમાં આવી ગઈ તો ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ આશ્વાસન આપ્યું જેના એના ઘરવખરીને ડીઝલને બધું પડી ગયું છે એને કે ભાઈ હું મામલતદારમાં રજૂઆત કરીશ મારા તરફથી અનાજને બધું વિતરણ આપીશ અનાજનું ને બધું અને જેમ બને જેટલી સહાય થાય એટલી કરશું એવી વિનંતી નુકસાની ઓછામાં ઓછી પાંચ પાંચ સાત સાત લાખ રૂપિયાની ગઈ બે બે માંડવાવાળાને વીસ લાખ આસપાસની નુકસાની ગઈ છે તો તાત્કાલિક ધોરણે સરકારે એને આપે સહાય અને ધારાસભ્ય ધારાસભ્યશ્રીએ જ્ઞાન આપીશ કે ભાઈ ઘરવખરીને જે કાંઈ અનાજને આપવું પડે હું આપીશ અને ડીઝલના જેટલું આપણે મામલતદારમાંથી જેટલી સહાય થશે એટલું આપણે અપાવશું એવી વિનંતી કરી છે તો તાત્કાલિક ધોરણે સહાય મંજૂર થાય એવી અમારી વિનંતી છે